શું તમે કલ્પના કરી શકો છો કે એક એવું ગામ હોય જ્યાં ક્યારેય સરપંચની ચૂંટણી જ ન થઈ હોય? એક એવું ગામ જ્યાં ગૌચર જમીન માટે સંઘર્ષ નહીં પણ 200 એકર જમીનનું નિર્માણ થયું હોય. પશ્ચિમ કચ્છના અબડાસા તાલુકાનું કનકપર ગામ, જેણે માત્ર ગૌચર અને ખેતીમાં જ નહીં પણ 100% ડ્રીપ ઇરિગેશન અને જળસંચય જેવા અનેક ક્ષેત્રોમાં રેકોર્ડ બનાવ્યા છે. આ ગામ આખરે કેવી રીતે બન્યું ગુજરાતનું મોડલ ગામ? જોઈએ આ ખાસ અહેવાલમાં.
પશ્ચિમ કચ્છના અબડાસા તાલુકાનું કનકપર ગામ એક અનોખી પહેલ અને પ્રેરણારૂપ કામગીરીના કારણે મોડેલ ગામ તરીકે જાણીતું બન્યું છે. આ ગામે અત્યાર સુધીમાં વિવિધ ક્ષેત્રે અનેક એવોર્ડ્સ મેળવ્યા છે. વર્ષો પહેલાં કનકપર ગામ પાસે ગૌચર જમીન બિલકુલ ન હતી, પરંતુ 2012થી ગામના લોકોએ સઘન પ્રયાસો હાથ ધર્યા. આજે કનકપર ગામે 200 એકર ગૌચર જમીન નીમ કરીને ક્રાંતિકારી પગલું ભર્યું છે. ગ્રામજનો આ ગૌચર જમીનના અલગ અલગ પ્લોટમાં ઘાસનું વાવેતર કરી રહ્યા છે. એટલું જ નહીં, ગ્રામજનો પોતાના ઘરે દેશી કાંકરેજ ગાયનો ઉછેર કરી રહ્યા છે. ગુજરાતના અનેક ગામડાઓ ગૌચર જમીન માટે સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે દરેક ગામોએ આ કનકપર ગામ પાસેથી ઉદાહરણ લેવા જેવું છે. ગ્રામજનોના સહિયારા પ્રયાસથી બાજુના ગામ મોથાળાની 200 એકરથી પણ વધુ જમીનને સરકારમાંથી પોતાના ગામ માટે ગૌચર નીમ કરવાનું એકમાત્ર ઉદાહરણ આ કનકપર ગામ બન્યું છે.
સંસ્થાના સહયોગથી અમને આ થોડો ખર્ચો આપ્યો, બાકી અમારા ગામના સહયોગથી બધા ખેડીને બધું ઘાસ વાવણીને બધા અમે કરીએ છીએ. અને આ ઘાસ વર્ષના અંતે જે ચોમાસાના 4 મહિના પછી અમે આ ઘાસને સૂકું સૂકું થાય એટલે અમે કટિંગ કરાવીએ છીએ. અને અમારા ત્યાં કને ગૌચર માટે ત્યાં કને સ્ટોરેજ બનાવેલું છે, એમાં અમે ત્યાં સાથે ભેગું કરીએ, બધા ગામના બધા સાથે મળી અને ભેગું કરીએ છીએ. અને એ જરૂર પડે ત્યારે અમે એમને અમારી ગાયો માટે વાપરીએ છીએ, કનકપુરની ગાયો માટે.
ક્ષેત્રે બહુ મોટું કામ કર્યું છે. આ ગામ પાસે એક પણ એકર ગૌચર જમીન હતી નહીં, જે 200 એકર જેવી ગૌચર જમીન સરકાર પાસે 2009માં માંગણી કરી અને 2012માં એને અમે આખે આખું નિયમ કરાવેલી છે અને જે મોથાળા ગામમાંથી લીધેલી છે. એમાં આજે એક એનજીઓના સાથ સરકારથી, કોર્બેટ ફાઉન્ડેશનના સાથ સરકારથી અમે એનામાં ફેન્સિંગ જેવા વિકાસના કામ કરી અને 5-5 ફૂટના ઘાસ ઊભા કરી અને ઘાસ લેવલે ગામ સ્વાવલંબન કેમ બને એ ટાઈપના પ્રયોગ અમે કરી રહ્યા છીએ અને સરસ સફળતા મળેલી છે.
ગામની માત્ર 500 જેટલી વસ્તી અને 55 જેટલા ઘર હોવા છતાં આ કનકપર ગામ પાયાની દરેક સુવિધાઓથી સજ્જ છે. ગામની વિશેષતા એ છે કે ગામ બન્યું ત્યારથી અત્યાર સુધી સર્વસંમતિથી સરપંચની નિમણૂક કરવામાં આવી છે, જેથી ગામમાં આજ દિન સુધી સરપંચની ચૂંટણી થઈ જ નથી, જે સામાજિક સંગઠનનું ઉત્તમ ઉદાહરણ છે. આ ઉપરાંત ખેતી ક્ષેત્રે પણ કનકપરે ક્રાંતિ કરી છે. કનકપર ગામના તમામ ખેડૂતો ટપક સિંચાઈ પદ્ધતિથી ખેતી કરે છે. આ સિદ્ધિ હાંસલ કરનારું કચ્છનું જ નહીં પરંતુ ગુજરાતનું આ પ્રથમ ગામ બન્યું છે, જ્યાં 100% ખેડૂતો ટપક સિંચાઈ પદ્ધતિથી ખેતી કરીને પાણીની બચત કરી રહ્યા છે.
અને આખું ગામ ખેતીવાડી અને પશુપાલન આધારિત ગામ છે અમારું, જેમાં અલગ અલગ શિક્ષણથી કરી આરોગ્ય હોય, શિક્ષણ હોય, ખેતીવાડી હોય, પશુપાલન હોય કે ગામની ગાયો માટે સેવા માટેનું હોય, દરેક કાર્યમાં મારું ગામ સક્ષમ અને ખૂબ જ સેવા કાર્ય, સેવાભાવ કાર્ય કરી રહ્યું છે. જેમાં ખેતીવાડી 100% જેને કહેવાય કે ડ્રીપ ઇરિગેશન ઉપર ખેતીવાડી, બાગાયતી ખેતી પણ થાય છે અને કપાસ, એરંડા એવું પણ વાવેતર કરી અને ખેતીવાડી કરી રહ્યા છે.
કનકપર ગામ એ માત્ર ખેતી અને પશુપાલનમાં જ નહીં પણ આરોગ્ય, શિક્ષણ તેમજ રોજગારી સહિતના તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ કરેલ છે. આ ગામને નિર્મલ સ્વચ્છ ગામનો એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે. જોકે આ ગામે જળસંચય માટે પણ સરાહનીય કામગીરી કરી છે. ગામમાં તમામ લોકો પોતાના ઘરે વરસાદી પાણીનો સંગ્રહ કરે છે. એટલું જ નહીં પરંતુ 30થી 35 જેટલા બોરને રિચાર્જ કરવામાં આવ્યા છે. આ અસરકારક જળ વ્યવસ્થાપન યોજનાના કારણે પાણીના તળ ઊંચા આવ્યા છે. ગૌચર જમીનની જાળવણી હોય કે પછી 100% ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ હોય, કનકપર ગામે દરેક ક્ષેત્રમાં આદર્શ કામગીરી કરીને આજે સમગ્ર ગુજરાતમાં એક આદર્શ ગામ તરીકેનું પોતાનું સ્થાન સુનિશ્ચિત કર્યું છે. આ ગામ ગુજરાતના અન્ય ગામો માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. tv13gujarati માટે હિતેશ જોશી, Kutch.